18 વર્ષ પહેલા પતિ પત્ની પ્રકરણમાં પતિ સસરા સહિત બેને યુપીથી ઝડપી પાડ્યા. વાપી નજીકના રાતા ગામ પટેલ ફળિયાની સીમમાંથી પસાર થતી કુલ્લક નદીમાં 18 વર્ષ પહેલા મહિલાનું ગળું દબાવી હત્યા કરી મૃતદેહને કંતાનના કોથળામાં ભરી સીવી દઈ ફેંકી દીધી હોવાની માહિતી મળી હતી અને ગુનો જે તે સમયે વાપી ટાઉન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ હતો. પોલીસ દ્વારા આ ગુનાની તપાસ કરતા મહિલાની ઓળખ થઈ હતી અને તેની હત્યામાં સંડોવાયેલ એક ઇસમની અટક કરી હતી અને હત્યા નિપજાવનારા પતિ તથા સસરા સહિત ત્રણ ઈસમોના નામો ખુલ્યા હતા. આ પ્રકરણમાં એસઓજી વલસાડની ટીમને 18 વર્ષે સફળતા મળી છે અને હત્યામાં સામેલ પતિ, સસરા સહિત ત્રણ ઈસમો યુપી હોય પોલીસ ટીમ પહોંચી ગઈ હતી, જેમાં હત્યામાં સંડોવાયેલ પતિ યુપીના ગહમર પોલીસ સ્ટેશનમાં ઇપિકોની કલમ 302, 201 મુજબ નોંધાયેલ ગુનામાં 1.5 વર્ષથી મધ્યસ્થ જેલ વારાણસીમાં આજીવન કેદની સજા ભોગવી રહ્યો છે. પોલીસે સસરા સહિત બે ઈસમોની અટક કરી વાપી ટાઉન પોલીસ સ્ટેશનને સોંપી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. ગુનાની તપાસ કરતા મહિલાની ઓળખ ચંદાદેવી રાધેકિશન બલિસ્ટર રાય રાજભર તરીકે થઈ હતી. આ પ્રકરણમાં જે તે સમયે પોલીસે પપ્પુરાય ઠાકુરરાય રાજભર, રહે રામનગર છીરી, વાપી, મૂળ બિહારની અટક કરી હતી અને પોલીસ પૂછપરછમાં તેણે તેના પતિ રાધેકિશન રાય તથા સસરા બલિસ્ટર રાય તથા ગામના ઇશ્તિયાક ખાન, તમામ રહે યુપીનું નામ ખુલ્યું હતું. વલસાડ પોલીસે યુપીની પોલીસ દ્વારા મૂળ વતન યુપીના રહેણાંક સ્થળ સહિત સંભવિત સ્થળોએ તપાસ કરવા છતાં કોઈ પત્તો લાગ્યો ન હતો, જે બાદ કોર્ટ દ્વારા વોરંટ પણ કાઢ્યો હતો. ત્યારબાદ પોલીસે રાતાછીરી વિસ્તારમાં તેના પતિની શોધખોળ હાથ ધરી હતી. તે દરમિયાન પતિ તથા સસરા નાસી ગયા હતા. એએસઆઈ વિક્રમ મનુભાઈને મળેલ માહિતી મુજબ હત્યામાં સંડોવાયેલા ઈસમો ઉત્તર પ્રદેશમાં હોય, જે બાદ પોલીસ ટીમ વર્ક દ્વારા ઉત્તર પ્રદેશ પહોંચી ગાજીપુર જિલ્લાના ગહમર પોલીસ સ્ટેશનના પોલીસની મદદ મેળવી હતી અને હત્યામાં સામેલ સસરા બલિસ્ટર રાય ચંદ્રિકા રાય રાજભર, ઉંમર વર્ષ 64 અને ઇશ્તિયાક ખાન જમીલ ખાન, ઉંમર વર્ષ 48, રહે લહના, યુપીને ઝડપી પાડ્યા હતા. હત્યા પ્રકરણમાં સમગ્ર માર્ગદર્શન વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલા દ્વારા ગંભીર ગુનાઓમાં સંડોવાયેલ અને ભાગતા ફરતા ઈસમોને ઝડપી પાડવા એસઓજી પીઆઈ એ યુ રોઝને જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આમ વાપી ટાઉન પોલીસ સ્ટેશનમાં 18 વર્ષ પહેલાં મર્ડરનો ગુનો નોંધાયેલ હતો અને તેમાં સામેલ ત્રણ આરોપીઓને યુપીથી શોધી કાઢ્યા હતા અને ત્રણ પૈકી બે ઈસમોને ઝડપી પાડવામાં વલસાડ એસઓજી ટીમને સફળતા મળી હતી.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.